ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. રૂમઝૂમ કરતું આવ્યું ચોમાસું. અંદમાન નિકોબારમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને હવે ગુજરાતમાં ક્યારે થશે ચોમાસાના શ્રી ગણેશ? ચાતક નજરે રાહ જોતા ખેડૂતોને ક્યારે મળશે રાહત? ચાલો જાણીએ ચોમાસાની એબીસીડી. વાદળો સાથે વાતો કરતું વહેલું આવશે ચોમાસું. ambalal patel આપ્યા સંકેત. ગુજરાતમાં વહેલું ચોમાસું બેસવાની આગાહી.
આ વખતે ચોમાસું ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે.
આમ પણ કહેવાય છે કે જો કેરળમાં ચોમાસાની એન્ટ્રી થાય એટલે ગુજરાતમાં સિઝનના પહેલા વરસાદની ચાતક નજરે રાહ જોવાતી હોય છે. સામાન્ય રીતે એક જૂન અથવા તો તેના પહેલા કેરળમાં ચોમાસું બેસી જતું હોય છે, ત્યારે અંબાલાલના મતે જૂનના પહેલા અઠવાડિયામાં કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. ચાર જૂન સુધી કેરળ પહોંચશે ચોમાસું.
અઠ્યાવીસ મેથી બે ત્રણ ચાર જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું આવવાની શક્યતા રહેશે.
જો કે ચોમાસાને લઈને આનંદના સમાચાર આવી રહ્યા છે અને એ સમાચાર એ છે કે સમય કરતા વહેલું ચોમાસું આવી ગયું છે. અંદમાન નિકોબારમાં ચોમાસાની એન્ટ્રી, સામાન્ય કરતા બે દિવસ વહેલું આવ્યું ચોમાસું. ત્રણ ચાર દિવસમાં અરબ સાગરમાં એક્ટિવ થશે ચોમાસું. તો આંદામાન નિકોબાર પંદર મેની આસપાસ હોય છે. બે હજાર ચોવીસની સ્થિતિ હતી કે જે થોડુંક લેટ હતું. આ પંદર મેની સામાન્ય તારીખ કહેવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે બે દિવસ વહેલા એટલે કે તેરમી તારીખથી અહીંયા વિધિવત રીતે અહીંયા પ્રવેશ થઈ ચૂક્યો છે ચોમાસાનો. બે હજાર ચોવીસની તારીખ શું હતી? ઓગણીસ મે હતી અને આ વર્ષની તારીખ તેરમી મે છે. હવે વાત કરીએ કેરળની, તો કેરળમાં એક જૂને આવતું હોય છે ચોમાસું, પરંતુ આ વખતે ત્રીસમી મેની આસપાસ આ એન્ટ્રી થઈ જશે. શા માટે આ વહેલું છે? કારણ કે તેરમી મે આંદામાન નિકોબાર પહોંચી ગયું છે અને કદાચ આ વખતે, આ ગઈ વખતની તારીખ છે ત્રીસમી મેની, પરંતુ આ વખતે સત્યાવીસ મે એક સંભવિત તારીખ માનવામાં આવી રહી છે, કારણ કે આ વખતે વહેલું છે આ ચોમાસું માટે. હવે મહારાષ્ટ્રમાં ક્યારે? તો મહારાષ્ટ્રમાં સામાન્ય તારીખ દસ જૂનની આસપાસ છે. ગયા વર્ષની પરિસ્થિતિ જોઈએ તો છ જૂનની આસપાસ આવ્યું હતું અને આ વખતે તેનાથી પણ વહેલું આવી શકે છે, એટલે કે લગભગ ત્રણથી ચાર જૂનની આસપાસ આપણે માની લઈએ અત્યારે. હવે ગુજરાતની સંભવિત તારીખ કઈ છે? તો પંદર જૂન છે, સામાન્ય તારીખ આ છે. બે હજાર ચોવીસમાં ક્યારે આવ્યું હતું? એ વખતે પણ વહેલું આવ્યું હતું, દસ જૂને આવ્યું હતું. એટલે આ ભલે અહીંયા સત્યાવીસમી આવતું હોય કેરળમાં, પરંતુ અહીંયા કદાચ એવું પણ બને કે પરિસ્થિતિ કદાચ સાનુકૂળ હોય તો વહેલું પણ અહીંયા આવી શકે છે. તો ગુજરાતમાં પણ ચોમાસું કદાચ વહેલું આવે તે પ્રકારની શક્યતાઓ છે.
ગત વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં ત્રીસમી મે કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ હતી. બે હજાર ત્રેવીસમાં આઠ જૂને કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ હતી. બે હજાર બાવીસમાં ઓગણત્રીસ મે કેરળમાં ચોમાસું બેસ્યું હતું. આમ સામાન્ય રીતે દક્ષિણ પશ્ચિમ મોન્સૂનની શરૂઆત કેરળમાં એક જૂન સુધીમાં થઈ જતી હોય છે અને આઠ જુલાઈ સુધીમાં આખા દેશને આ ચોમાસું આવરી લે છે. તાજેતરમાં જ હવામાન વિભાગે કહ્યું કે આ વર્ષે ચોમાસું દક્ષિણ આંદામાન સમુદ્ર, બંગાળની ખાડીના કેટલાક ભાગો અને નિકોબાર ટાપુમાં તેર મેના રોજ જ આગળ વધી શકે છે અને થયું પણ એવું જ. તેર મે આંદામાનમાં પહોંચી ગયું છે ચોમાસું. સામાન્ય રીતે આવું વીસ મેની આસપાસ થતું હોય છે, જો કે આ વખતે આવું એક અઠવાડિયા પહેલા થવા જઈ રહ્યું છે. સામાન્ય રીતે ચોમાસાને નિકોબાર ટાપુથી કેરળ પહોંચતા દસ દિવસનો સમય લાગતો હોય છે.
તારીખ તેરમી મેથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંદામાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા રહેશે.
માટે આ વાત થઈ ચોમાસાની, પરંતુ હાલ રાજ્યમાં વાતાવરણે જે ઉથલપાથલ મચાવી છે તેનાથી પણ ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને તેમાંથી ખેડૂત હજી બહાર નથી નીકળી શક્યો. તેવામાં અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી નુકસાન બાબતે ભારતીય કિસાન સંઘે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ભારે પવન કરા સાથે કમોસમી વરસાદ થતા બાગાયતી ખેતીના પાકો બરબાદ થઈ ગયા છે. નુકસાનીનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા માટે માંગ કરી છે.
કમોસમી વરસાદ કરા સાથે પડ્યો, એમાં અમારે બાગાયતી પાક જે બાર મહિને એક વખત પાક આવે છે એ પાક સદંતર નિષ્ફળ ગયો છે અને એની કોઈ નુકસાની આંકડામાં ન માપી શકો ને એવડી મોટી નુકસાની થઈ છે, તો એની અમને તાત્કાલિક વળતર આપે. એની સાથે સાથે કે અમારે ડુંગળી છે, મગ, અડદ, તલ અને પશુચારો, આ બધા પાકને બહુ અતિ નુકસાન થયું છે. એને હિસાબે અમને તાત્કાલિક વળતર આપે.
જો કે હવે ખેડૂતોની ચિંતા ઓછી કરતા સમાચાર પરેશભાઈએ આપ્યા છે. જોરદાર પવન, કરા, ચોમાસાને શરમાવે તેવો કમોસમી વરસાદ અને મિની વાવાઝોડા બાદ હવે વાતાવરણ સૂકું થવાનું છે. વાદળો હટી જશે અને સૂરજદાદા ફરી તેમનું તેજ બતાવશે. આ વાત સાંભળીને જે ખેડૂતો હરખાઈ ગયા હશે તેમના માટે એક માઠા સમાચાર એ પણ છે કે ખેડૂતોની ખુશીઓ વધુ લાંબા સમય નથી ટકવાની. ફરી એક વરસાદી રાઉન્ડ પણ આવવાનો છે અને જેના માટે ખેડૂતોએ તૈયાર રહેવું પડશે. તેરથી એકવીસ મે સુધી હવામાન ખુલ્લું રહેશે, પરંતુ બાવીસ મે થી ફરી આવશે વરસાદનો રાઉન્ડ.
અને જે તેર અથવા તો ચૌદ તારીખથી વાતાવરણ ખુલ્લું થવાનું છે, એ પછી એકવીસ તારીખ સુધી હવામાન ખુલ્લું રહેશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. એકવીસ તારીખ બાદ બાવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ છે, પણ એકવીસ તારીખ સુધી આપણું હવામાન ખુલ્લું રહેવાનું છે.
આનો મતલબ એ છે કે ગરમી હજુ ગઈ નથી. આવનારા સમયમાં ગરમી અને માવઠાનો વધુ એક રાઉન્ડ લોકોને અકળાવી દેશે. હાલ જે કમોસમી વરસાદ પડ્યો છે તેના બાદ વાતાવરણ ખુલ્લું થશે તો લોકોએ બફારાનો સામનો પણ કરવો પડશે. પંદર મે બાદ ઉકળાટ ગરમીનો ડબલ ડોઝ આપે સહન કરવો પડશે અને તેનાથી બચવું પણ પડશે. ભેજ બાદ ઉકળાટનો અનુભવ, ચાળીસ ડિગ્રીએ પહોંચશે પારો. તેમાં પણ રાજ્યમાં મધ્ય ગુજરાતમાં વધુ ગરમી પડી શકે છે. ત્યારે જાણી લો કયા વિસ્તાર છે જ્યાં સૂરજદાદા કોપાયમાન થશે.
કે તારીખ સત્તરથી ગરમી વધશે અને મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં ઓગણચાલીસ ડિગ્રી કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે.
અંબાલાલના મતે રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. મે મહિનાનો અંત વરસાદવાળો રહેવાનું અનુમાન છે.
પણ ઉલ્લેખનીય છે કે તારીખ પંદર, સોળ, સત્તર, અઢારમાં હજુ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ રોહિણી નક્ષત્રનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે.
જો કે અંબાલાલના મતે ઓગણીસથી બાવીસ મે સુધી આંધી તોફાનનો રાઉન્ડ રહેવાનો છે, એટલે કે ફરી એક વખત લોકોએ વાવાઝોડા જેવી સ્થિતિનો અનુભવ કરવો પડશે. કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો તે સારો ગણાતો હોય છે. અઠ્યાવીસ મે થી ચાર જૂન વચ્ચે આ વરસાદ થઈ શકે છે. તેવામાં હવામાન વિભાગે પણ ખેડૂતોને ચેતવ્યા છે. ગુજરાત માટે હજુ પણ બે દિવસ ચિંતાવાળા રહેવાના છે. પંદર મે બાદ ખેડૂતોને કમોસમી વરસાદથી રાહત મળશે.
आज के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म और लाइटनिंग होने का पूर्वानुमान है आइसोलेटेड प्लेसेस पे। और कल के लिए बात करेंगे तो कल के लिए भी आइसोलेटेड प्लेसेस पे गुजरात रीजन और सौराष्ट्र कच्छ में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और लाइट टू मॉडरेट रेन और साथ में लाइट थंडरस्टॉर्म होने का पूर्वानुमान है। और डे थ्री की बात करेंगे तो डे थ्री में लाइट रेन आइसोलेटेड प्लेसेस पे सौराष्ट्र और गुजरात रीजन में होने का पूर्वानुमान है। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले सात दिनों के लिए मैक्सिमम टेम्परेचर में तीन से पाँच डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है।
જો કે આગામી અડતાળીસ કલાક થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી છે. સમગ્ર રાજ્યમાં ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને આગામી સાત દિવસ દરમિયાન ત્રણથી પાંચ ડિગ્રી તાપમાન વધશે તેવી પણ આગાહી કરાઈ છે. માટે એક તરફ માવઠાનો માર અને બીજી તરફ ગરમીમાં લોકોએ તપવા માટે તૈયાર રહેવું પડશે.
વાર તાત ક્યાં સુધી સહન કરશે કુદરતનો આ માર? કારણ કે આફત આવીને જતી રહી, પરંતુ તેના ઓઝરડા મુકતી ગઈ. ખેતી પાકોમાં જે નુકસાન થયું છે તેની ભરપાઈ કરવી અઘરી છે. કેરીનો કચ્ચરઘાણ બોલાયો તો તલ કાળા પડી ગયા અને મગ ફરી ઉગી નીકળ્યા. આવામાં તાતને સરકારના ટેકાની જરૂર છે, જે અંગે સર્વે થાય તો તાતના શ્વાસમાં શ્વાસ આવે. તાતની કમાણી પર કોની લાગી નજર? લહેરાતો લીલો પાક પડી ગયો કાળો. કુદરતી એવી થપાટ મારી કે પાકની સાથે તાત પણ પડી ગયો હેઠો.
આવો વરસાદ તો અમે અમારી લાઈફમાં નથી જોયો. કમોસમી વરસાદ આવે છે પણ એક દિવસનો હોય છે, પણ આ તો પાંચ પાંચ દિવસથી કમોસમી વરસાદ ચાલુ છે.
આકાશી આફતે આપી અપરંપાર નુકસાની.
કોઈ તલ છે, બાજરી છે, મગ છે, એમાં પૂરેપૂરું નુકસાન છે. અને આ બાજરા તો તલ કે આ માણસ ખાઈ ના શકે એટલું કડવાશવાળી વસ્તુ બની જાય, કારણ કે ઝેર બની જાય એક જાતનું.
ખેડૂતોને નથી ખબર પડતી કે હવે શું કરવું,
બધી ઊભા મગઈ પાકી ગયા છે, પણ હવે એ પણ વિચારે કે શું કરવું. માથે વરસાદ હજી આગાહી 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 ઉપર આગાહી છે.
કારણ કે જો ખેતી ભાંગી પડશે તો ખાશે શું?
ને નુકસાન તો ભાઈ બહુ છે. આ ખેડૂત દીકરો સહન કરે તો કોઈ કરતું નથી. ખેતી વાહે બધી છે નભે, આ ખેતી ભંગાઈ જાય તો બધી શું કરવાના છે? એમ સરકારને થોડું સામું થવું જોઈએ. અમારે ઘણું નુકસાન આમાં.
માટે જ હાલ ખેડૂતો માથે હાથ દઈને રડવા માટે મજબૂર બન્યા છે. ચાર મહિનાની મહેનત પર જો કોઈ પાણી ફેરવી જાય તો દુઃખ તો થાય, અને તેમાંય આ તો માવજત કરીને ઉછેરેલો દીકરો હતો જે પાણીમાં કોહવાઈ રહ્યો છે. કરા, મિની વાવાઝોડા અને વરસાદે એવો વિનાશ વેર્યો કે ગીર સોમનાથ જિલ્લામાં કેરી સાથે તલ, બાજરી, અડદ, મગ પર પાણી ફેરવાઈ ગયું. કોડીનાર, વેરાવળ અને તાલાલા સહિતના તાલુકાઓમાં ઉનાળા દરમિયાન ખેડૂતોએ કઠોળના પાકની ખેતી કરી હતી. તૈયાર પાક કાપી બજારમાં લાવવાનો સમય પણ થઈ ગયો અને ત્યારે જ આકાશમાંથી આફત ત્રાટકીને તૈયાર પાક બરબાદ થઈ ગયો.
હવે તો શું કરવું, આમાં આગાહી ઉપર આગાહી ચાલુ જ છે હજી. પછી એ તો શું કરવું, હવે તો ઊભા મગ ઢળી ગયા ને ઉગેશ. આવું તો ઘણા વિસ્તારમાં છે, ઝાઝા વિસ્તારમાં છે, અમારે તો આખા ગામમાં છે. આ મગ બધાય ખેડૂતને ટાણે ફૂલ પાકી ગયા ને બહુ નુકસાન છે એમ, ઢોરનો સારો બગડી ગયો.
ઉનાળુ પાકોના વાવેતર પૂર્વે ખેડૂતોએ જે અંદાજ મુજબ પાક લગાવ્યો હતો તેમાં હવે વિપરીત પરિસ્થિતિ સર્જાઈ છે. વરસાદના કારણે બગડી ગયેલ ઉનાળુ પાક થકી ખેડૂતોને આર્થિક મોટો ફટકો પડ્યો છે, માટે સરકાર સામે મીટ માંડીને બેઠા છે.
અને આ જે છે ઉનાળુ પાકમાં તો વરસાદ આવે, શિયાળુ પાકમાં વરસાદ આવે, પછી ચોમાસું પાકમાં મગફળીના પાથરા આવે ત્યારે વરસાદ આવે. ખેડૂતને કરવું તો શું કરવું એમ કે આ કૃષિ પ્રધાન દેશ છે. કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોની જે વાત છે એ તાત્કાલિક સાંભળી અને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિનું નિ- નિરાકરણ કરવું જોઈએ.
આ દ્રશ્ય જ બતાવી રહ્યા છે કે આ પાકમાં હવે કંઈ બચ્યું નથી. ખેડૂતો તેને વાઢીને સગે વગે કરી રહ્યા છે, કારણ કે પાકની હાલત એવી થઈ ગઈ છે કે પશુઓ પણ ન ખાઈ શકે.
કેટલાક ખેડૂતો છે કે જેઓ હવે કમોસમી વરસાદને લઈ અને ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. ત્યારે હું આપને ખેડૂતોના ખેતરોના દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આ જે ખેડૂતોના ખેતરો છે તેમાં કઠોળના પાકો છે તે સંપૂર્ણપણે લણવાની તૈયારીમાં હોય અને છેલ્લા કેટલાક દિવસોથી અવિરત કમોસમી વરસાદને કારણે ખેડૂતો છે તે હાલ મોટી મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના મતે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાની અંદર જે વરસતો કમોસમી વરસાદ છે તેમના કારણે તેઓનો જે આ કઠોળનો પાક છે તેમજ તલ બાજરી સહિતના જે પાકો છે તે હાલ નાશ પામી રહ્યા છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર યોગ્ય સર્વે કરાવી અને ખેડૂતોને વળતર આપે.
આ તરફ મધ્ય ગુજરાતના ખેડૂતોની પણ કુદરતે કમર તોડી નાખી. જોઈ લો ખેડૂતોના ચહેરા અને તેના પરની ઉદાસી. માથે હાથ દઈને રડી રહ્યો છે તાત. કુદરતે તો તેમની સામે ન જોયું, હવે સરકાર તેમને હિંમત આપે તે જરૂરી છે. આ દ્રશ્યો છે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના બામણગામ, ચિલોડા, ગંભીરા, નવાખલ, ચમારા, બિલપાળ, દેવાપુરા, ઉમેટા, મોટી સંખ્યાળ અને નાની સંખ્યાળના, જેની પાંચ હજાર વીઘા જમીનમાં વાવેલ બાજરીને વાવાઝોડાએ રીસરની ખતમ કરી નાખી. પવને એવું જોર બતાવ્યું કે ઊભી બાજરી જમીદોસ્ત થઈ ગઈ ને ખેડૂત પર આર્થિક ભારણ આવ્યું.
આણંદ જિલ્લાનો આંકલાવ તાલુકો અમારો તાલુકો છે, ઉત્તમ બાજરી પકવતો તાલુકો છે અને તેમાં મોટી સંખ્યા, નાની સંખ્યા, ચમારા, ગંભીરા, બામણગામ, હઠીપુરા, માનપુરા, આસરમા, ઉમેટા, કોઠિયાકાડ, આ બધા જ ગામોમાં પાંચ હજાર વીઘા જમીન અત્યારે જે વાવાઝોડું આવ્યું અને સતત બે દિવસ વાવાઝોડું અને વરસાદની આધારિત બાજરીના પાકને એટલું વ્યાપક નુકસાન થયું છે તે ખેડૂતને રોવાનો વારો આવે છે.
આંકલાવ તાલુકામાં શાકભાજી પણ લેવામાં આવે છે, તેમાં પણ સડો આવી રહ્યો છે, પરંતુ મોટું નુકસાન અહીંના બાજરી પકવતા ખેડૂતોને થયું છે, જેઓએ આ વર્ષે બાજરીની આવકમાંથી દીકરી કે દીકરાના લગ્ન કરવાનું વિચાર્યું હતું. જૂનું દેવું ચૂકતે કરવાનો પ્લાન હતો, તો કોઈએ આવકના રૂપિયાથી ચોમાસું સિઝન લેવાની તૈયારી કરી હતી, પરંતુ અહીં તો બધું જ પડી ભાંગ્યું. હવે સરકાર આર્થિક સહાય કરે તો કંઈ થાય.
આખા આંકલાવ તાલુકામાં પાંચ હજારથી વધારે વીઘા જમીનમાં જે ઉનાળુ પાક બાજરી જે થતી હોય એ આજે વાવાઝોડાથી ભયંકર નુકસાન થયું છે અને બિચારા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. કારણ કે આજ બાજરી છે મેન અમારો ખોરાક છે, ત્યારે આ સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારણા કરી અને પાક સહાય નુકસાની વળતર આપે એવી અમે સરકાર પર ચોક્કસ આશા રાખીએ છીએ.
દ્વારકા જિલ્લામાં પણ પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. સતત પાંચ દિવસ સુધી આકાશી આફતે તાંડવ કરતા ખંભાળિયા તાલુકાના હરિપર, વિંજળપર, કેશોદ, ઠાકરશેરડી સહિતના અનેક ગામોમાં ખેડૂતોએ લીધેલ ઉનાળુ પાકમાં બાજરી, તલ, મગને મોટું નુકસાન થયું છે. તૈયાર પાક કમોસમી વરસાદ થતાં પલળી ગયો અને પાક પલળી જતા ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો.
તલ છે, મગ છે, બાજરો છે, પછી પશુનો ચરો છે, અમારા આંબાની કેરીઓ છે, આ બધું ખરી ગયું છે આ પાંચ છ દિવસથી આ કમોસમી વરસાદના હિસાબે, જેથી કરીને ખેડૂતની અત્યારે પરિસ્થિતિ બહુ કફોડી થઈ ગઈ છે.
દક્ષિણ ગુજરાતમાં પણ વાવાઝોડાએ વેરેલા વિનાશ બાદના દ્રશ્યો છે, જ્યાં પવનના જોર સામે આ કેરીઓ ન ટકી શકી. સુરતમાં પાક્યા વગરની કેરીઓ જ ભોંય ભેગી થઈ ગઈ, જેના કારણે આંબાવાડીઓમાં પણ મોટા પાયે નુકસાન છે. શાકભાજી, ડાંગર, કેળા સહિતના પાકને પણ ફટકો પડ્યો છે. સાહીઠ ટકાથી વધુ પાક જમીદોસ્ત થઈ ગયો. આ દ્રશ્યો જોઈ તાતના આંખમાંથી આંસુ સરી પડ્યા છે. જોકે તાતના આ હાલ જોઈ હાલ વિવિધ તાલુકાઓમાં ખેતીવાડી અધિકારીઓ પણ નુકસાનીનો સર્વે કરાવી રહ્યા છે. તેવામાં ઓલપાડ, ઉમરપાડા સહિતના વિસ્તારમાં નુકસાનીનો સર્વે ચાલી રહ્યો છે, ત્યારે સુરત કોંગ્રેસ નેતાએ પણ વળતરની માંગ કરી છે.
આજની પરિસ્થિતિના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાના કારણે જે રીતે વળતર મળવું જોઈએ, વળતર ન મળવાના કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા એવું દેખાઈ રહ્યું છે. આ અનુસંધાનમાં સરકારને વિનંતી કરીએ કે સરકારના જે નીતિ નિયમો છે એની ઉપરવટ જઈને ખાસ પેકેજની માંગણી કરે.
જો કે પોરબંદરના બરડાના હાલ અન્ય તાલુકાઓ કરતાં કંઈક અલગ જોવા મળી રહ્યા છે. અહીંના ખેડૂતોને નુકસાની નથી ગઈ, પરંતુ મોટો ફાયદો મળે તેવું પણ નથી. ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતમાં જ્યાં કમોસમી આફતે વિનાશ વેર્યો, ત્યાં જ પોરબંદર જિલ્લાના બરડા પંથકના કાટવાણા, હનુમાનગઢ, બિલેશ્વર, ખંભાળા સહિતના ગામોની કેસર કેરીને નુકસાન નથી થયું. કેટલાય વિસ્તારોમાં જ્યાં કેરીઓ ખરી પડી હતી, ત્યાં જ પોરબંદરના બરડા પંથકની મુલાકાત લેતા આંબાવાડીઓમાં કેરીઓ ઝૂલતી દેખાઈ. પવન સાથે ઝૂમતી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જે બતાવે છે કે તાતને અહીં નુકસાની નથી.
અમારે અત્યારે પરિસ્થિતિ સારામાં સારી છે. વરસાદ આવ્યો પણ અમારે કોઈ નુકસાન નથી અને બીજા તાલાળા ગીરમાં જે નુકસાન છે એવું અમારે કંઈ છે નહીં. અહીંયા બહુ સારું છે. આ કેરી સારી છે. અવાર કેરીમાં થોડોક પહેલાં સ્ટાર્ટિંગ નબળું હતું, પણ અત્યારે કેરી જે છે એ બધી સારી જ છે.
આમ પણ પોરબંદર જિલ્લાની બરડા પંથકની કેસર કેરીની લોકચાહના ન માત્ર પોરબંદર પરંતુ વિદેશમાં પણ છે, જે વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. જો કે સુદામા ફ્રૂટ કંપનીના માલિક જણાવી રહ્યા છે કે બરડા પંથકમાં વધુ પવન અને વરસાદથી મોટું નુકસાન નથી, પરંતુ આગળના સમયમાં જો વરસાદ આવે તો જીવાતનો ખતરો જરૂર રહેશે.
સુધી જે વરસાદ પડ્યો એનાથી નુકસાની ગીરમાં, કચ્છમાં, વલસાડમાં ગઈ છે, પણ આપણા લોકલ બરડા ડુંગરમાં કેરીના પાકને એવું કોઈ ખાસ નુકસાની જોવા મળી નથી. પણ જો હજી આ વરસાદ ચાલુ રહે તો સોનમાખી આવવાનો અને કેરીને પાકને નુકસાન થવાનો સંભવ ખરી. વરસાદ અને પવનના કારણે જે એક તો કેરી કેસર કેરીનો પાક ઓછો હતો બધી જગ્યાએ, અને વરસાદ અને વાવાઝોડાના પવનને લીધે કેરીના પાકને નુકસાની ગઈ છે. એના હિસાબે કેરીનો પાક હતો એનાથી બી ઓછો થયો છે. પણ હવે વરસાદ ન પડે અને જેની પાસે સારી કેરી હોય તો એની બજાર જળવાઈ રહે એવું લાગે છે.
આમ ક્યાંક નુકસાની છે તો ક્યાંક રાહત. આકાશી આફત વચ્ચે પણ Junagadh માર્કેટિંગ યાર્ડ કેસર કેરીથી ઉભરાયું છે. યાર્ડમાં ચાલુ સિઝનમાં કેરીની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. એક જ દિવસમાં અઠ્યાવીસ હજારથી વધુ કેરીના બોક્સની આવક થઈ. જો કે એક અંદાજ પ્રમાણે આગામી બે દિવસમાં હજુ પણ કેસર કેરીની આવકમાં વધારો જોવા મળશે. મહત્વનું છે કે કેરીના દસ કિલોના બોક્સના ભાવ એક હજારથી લઈ તેરસો સુધીના બોલાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે માવઠાના કારણે એક સાથે ખેડૂતોએ પાક ઉતાર્યો હોવાથી કેરીની આવક વધુ જોવા મળી છે.
માર્કેટિંગ યાર્ડ જુનાગઢના શાકભાજી ફળફળાદી સબ માર્કેટિંગ યાર્ડમાં આજરોજ કેસર કેરીની અંદાજિત અઠ્યાવીસ હજાર બોક્સની આવક નોંધાઈ છે. કેસર કેરીની આવક આમ જોઈએ તો છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી ચાલુ હતી. છેલ્લા એક મહિનામાં ગણીએ તો અંદાજિત બે લાખ કરતાં વધુ બોક્સની આવક થઈ છે, પરંતુ આજે સિઝનની સૌથી વધુ આવક નોંધાઈ છે.
આમ હાલ તો જ્યાં મોટી નુકસાની છે ત્યાં સર્વે કરી સરકાર પણ તાતને ટેકો મળે તેવી વિચારણામાં છે. એટલે કે જો સર્વે થાય અને પેકેજની જાહેરાત થાય તો તાતને ટેકો જરૂર મળશે, પણ નફો તો નહીં જ મેળવી શકે. બીજી તરફ લોકોને શાક, કઠોળ, કેરી મોંઘા મળશે. એટલે કે આ નુકસાની ફક્ત ખેડૂતો પૂરતી જ નથી, પરંતુ કુદરત આગળના સમયમાં મોંઘવારીનો માર પણ આપી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. અમરેલી જિલ્લાને મેઘરાજાએ ધમરોળી નાખ્યો. સતત આઠ દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. સાવરકુંડલાના આંબરડી, અભરામપરા, કૃષ્ણગઢ, બગોયા સહિત ગામોમાં ભારે વરસાદ ખાબક્યો. અભરામપરા ગામની સ્થાનિક નદીમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી. બેઠા પુલ પરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે, જાણે કે પૂર આવ્યું હોય તેવા જ દ્રશ્યો સર્જાયા હતા. તો સાવરકુંડલાના ગ્રામ્ય પંથકમાં ચોમાસાને પણ શરમાવે તેવો આ વરસાદ, જોરદાર પવન સાથે વરસાદ આવ્યો હતો એટલે વાછોટ તો હતી, સાથે જ નદીઓમાં પણ પૂર જેવી પરિસ્થિતિ હતી. આ દ્રશ્યો જોઈને ખેડૂતો પણ ચિંતામાં મુકાઈ ગયા છે એક તરફ કે ચોમાસામાં શું હાલ થશે, કારણ કે બસ હવે ચોમાસું નજીક છે. આંદામાન નિકોબારમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અને ત્યારબાદ કેરળ પહોંચતું હોય છે ચોમાસું, ત્યારબાદ મહારાષ્ટ્ર અને પછી ગુજરાતમાં એન્ટ્રી થતી હોય છે. અમરેલી જિલ્લામાં સતત આઠમા દિવસે કમોસમી વરસાદ. ખાંભા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ખાંભાના ભાવરડી, દાઢિયાળી, દીવાનના સરસકડિયા સહિતના ગામોમાં કમોસમી વરસાદની એન્ટ્રી થઈ. કમોસમી વરસાદથી કેરી સહિત ઉનાળુ તલ, બાજરી, મગ સહિતના પાકને મોટી નુકસાની છે. અરવલ્લી જિલ્લામાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. મેઘરજના ગ્રામીણ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વાતાવરણમાં એકાએક પલટા બાદ કમોસમી વરસાદની એન્ટ્રી થઈ. જેતપુર, રેલાવાડા સહિતના વિસ્તારમાં પવન સાથે કમોસમી વરસાદી ઝાપટું પડ્યું. જોકે તેનાથી ભારે ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.